કડી ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા બન્યા છે. હવે ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા વિધાનસભાના ગૃહમાં જશે અને કડી બેઠકના જે લોકો છે, આ સ્થાનિક મતદારો છે, તેમના જે પ્રશ્નો, તેની હાલાકી છે, તેનો અવાજ આ વિધાનસભાના ગૃહમાં ઉઠાવશે અને સૌ કોઈ આશા રાખીને બેઠા છે કે જે પ્રકારે વર્તમાન સ્થિતિમાં આ કડી છે તે ખખડધજ બન્યું છે, આ ખખડધજ કડીને આ નવા ધારાસભ્ય છે તે નવું રંગરોપાણ આપે છે કે પછી સ્થિતિ ઠેરની ઠેર રહે છે તે આવનારો સમય બતાવશે. પરંતુ ચૂંટણી જીત્યા પછી રાજેન્દ્ર ચાવડાની પ્રતિક્રિયા સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે કડીની બેઠક પર આ ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા હવે ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા બન્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતા અને કાર્યકરો છે તે આ જીતથી ખુશ છે, પરંતુ હવે આ સ્થાનિકોને આશા છે કે જે પ્રકારે કડી શહેર અને ગામડાઓમાં રોડ રસ્તા ખખડધજ બનેલા છે, સ્થાનિકો અને નાગરિકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. પાણીના પ્રશ્નો સહિત અનેક પ્રશ્નોથી તે પીડાતા હતા. હવે તે અપેક્ષા સેવી રહ્યા છે કે આ નવા ધારાસભ્ય છે તે વિધાનસભાના ગૃહમાં જશે અને તેમના પ્રશ્નો છે તેનો ત્યાં અવાજ પણ ઉઠાવશે અને આજ સરકાર જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તેમને તે આ સ્થાનિક મુદ્દા, સ્થાનિક તકલીફોની ત્વરિત રજૂઆત કરશે અને વહેલીમાં વહેલી તકે તે કામ કરી આ લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવશે. ઐતિહાસિક જીત મેળવેલા રાજેન્દ્ર ચાવડાએ જીત બાદ તેમની ખુશી પણ વ્યક્ત કરી છે અને પ્રતિક્રિયા પણ આપી છે.
મહેસાણા જિલ્લાના પ્રભારી મંત્રી માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ મહેસાણાના એમપી માન્ય શ્રી હરિભાઈ, માન્ય શ્રી રાજ્ય કક્ષાના એમપી શ્રી મયંકભાઈ નાયક, માન્ય કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ તેમજ ગુજરાત સરકારના મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, અમદાવાદના મેયર, ડેપ્યુટી મેયર, અમદાવાદના કોર્પોરેટરશ્રીઓ, મહેસાણા જિલ્લાના તમામ સંગઠનના કાર્યકર્તાઓ, કોર્પોરેટરો, તમામ હોદ્દેદારો, મોરચાના હોદ્દેદારો, કડી શહેરના તમામ હોદ્દેદારો અને ગાંધીનગરના ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, મારી સાથે જેમણે નિગમમાં કામ કર્યું છે તેવા મારા નિગમના ડિરેક્ટરશ્રીઓ તેમજ કડીના મને તેમજ મારી મને હું ઓળખતો પણ નથી એવા પણ જે કાર્યકર્તાઓ નામી અનામી જેમણે મારા માટે સતત 15 દિવસ સુધી અહીંયા કડીમાં હાજર રહી અને જે કામગીરી કરી અને ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે મને જે વિજય અપાવ્યો, તો આ વિજય હું તેમને અર્પણ કરું છું, તેમને ખૂબ ખૂબ વંદન કરું છું, ખૂબ ખૂબ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે.
હવે આવનારા સમયમાં આ રાજેન્દ્ર ચાવડા છે, જે પ્રકારે તેમણે ઝંઝાવાતી પ્રચાર કર્યો તેમ આ સ્થાનિકોના પ્રશ્નો છે તેનું પણ ઝંઝાવાતી કેટલું ઝડપી નિરાકરણ લાવે છે તે આવનારો સમય જ બતાવશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.